ગુડ મોર્નિંગ નમસ્કાર ક્યાં આવ મને આઈ હોપ મડે ઠીક હું મને મસ્ હું મડે મજામાં હું થઈ સવાર ઉઠી વઈએ પોલી રાત સોતી નહીં કાલ નવો બરાબર મૂડ અના અઠવા સગઈ એ સવાર જો અના સગઈ વી બાર વજે તમ મોડ થઈ ગજ પર હા રાતું સોતી વાગે નજર ના કઈ રીતે તય પણ હા બાર વાગે આઈ ઉથીએ મે સગઈ મે હું સગઈ ગામ મેં પરિવાર મતલબ કે કોઈ પ્રોગ્રામ ભોગો કામ લગભગ હેરી બોજ રુદ્ર માતા હે ઉઠી ઓથિયા અને ચ પે પીયા ધો ફ્રેશ જલ્દી રેડી થઈ ત્રોગ્રામ હું છે સો ચાલો હા તો ચાં પીધી બસ ચા પી ઘડી અને હા વે પ્રોગ્રામમાં અને વજ પંચ કલાક ઉથા પીધી અને દરતા કરે લેટ મજા ના આવી બસ સમય સામે નિય અને હા ધીમે ધીમે ટાઈમ થયે તો વિનીજો કલ્યાક રુદ્ર માલ ભુજથી બાજુમાં થયે પણ વેડા એુદ્ર માટા રુદ્ર મા રુદ્ર મા ભુજથી બાજુમાં થયે પણ એના વડવા કાયાથી છેટો થયે સો હા વેચે વેચે કે ના ફ્રેશ થે ના તૈયારી વનજી અને બાકી આજ ખાધો ના ખાલી જાય જ પીતી લેટ હેં સવારથી જ એક્ટિવિટી બી ક્યાંય ના ોલાક કાલી અસો શેર હલ્યો મજા હા રેડી તસોડીમાં આવી રસોડીમાં વઈ કપડા ખી વ રસોડીમાં નજર પે રસોડી મેુપલી મથ નજર પે ગેસમાંથી જાલ શી થોડી ઘણી ચા હું જાયતે રજર પે આજ પહેલા થોડી ચા પી કે ના હેટલી પણ ખબર નહી આવે ચા જરા ચાલી દીધી હતી ચા છોડની હે પાછી પણ ચા તો પ્યાર હે સીધા

આને ઉત્ત કાકાની છોકરી કોઠી બહુ કલાક બાપાની કૅવર અચે નંબર સો રાચુ ડ્રાઇવિંગ થોડી ઘણી મુશ્કેલી થી સો હા ચશ્મા થોડો ક્લિયર એ છે સુ કે બ્લર બ્લર પાછો કરો ડ્રાઇવિંગ મે ખબર નો કાળુ સામે લાઈટ નું હેલ્ય ફૂલ એ સેફ્ટી લા મારે ખબર નથી પે સામે તો અચે લાઈટ ડીમ કરે પણ નહીં અસકે પૂરી કરણું સામે મારે આંધો થઈ રહે त बसि एॾो कंहिंखे भाउ ढाकेड़े में अने बसि निकिरी आहियूं ने क्या बोल आए जल्दी बसि तकर तकर में चलो तो। त हीअ असां पुॼी आया आहियूं साढा ॾह बजे जो समय हो साढा ॾह बजे था ने ऑन ઓન ટાઈમ પજે આયુ અના અગભગ ટીમી જમે બાકી અને મુી ફોન મે ચાર્જિંગ ના આવી ભોગા અન્ય મો સાણી જે જમીયા રેડી રાખ્યો દેસુ કે ત્યાં થયો લેટ કલાક પુજનો સામે એ દાલ ફિલહાલ અના પણ ટાઈમ પહોંચ્યું જલ્દી શૂટ ના બસ ખાલી લુક કેતારો અને જલ્દી જલ્દી નીકળી આવ્યાસી हाणे त पुॼी आया आहियूं न आऊं न मम्मी इलेके साज़ूम आहे त वेठा आहियूं गाॾी में हाणे अची वेंदसि शाद कोठे लाइ करे त वरी पाछा वॾा विॿो बुंगे में त हीअ वरी वेठा आहियूं गाॾी में अने साम स्टेन जी मंडप जी लाइट आहे न हाय बसि ॼमे केॾो ॼमे झमे केॾो झमे केॾो झमे केॾो न हाणे गाॾी में वेनो थोरो वीह लॻे थो कलाकु आजू बाजू नंढा કેנגજી ઘરે ભાષાડી એ ઈ દેખી આ વિડિયો આવી તે મેનર્સ તો વાર ઈ ઘડી ઘડી સોણ નું ઈ દર ધણી કોના સારું પણ આ ચેંદા તે સુકે બેઠાયું ગાડી મે ને સામે ઉંજી મંડપજી લાઈટે જો કો ફેસ તે લગભગ ઝબક થિયેદી કો લાગે ઈંજી એવર ગાડી બંધ એ લાઈટ ચાલુ થી ન હતી આઈ થિંક કઈ થેવી હોય સો તો હાણે હેડા રાઉન્ડ પહેલો થી પૂરો અને સ્ટેજ માથે મમી વેઠા આઈમ કોઈ ના ખબર રાઉન્ડ પહેલો પૂરો થા ઓડ થઈધર ઉધર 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 હા આઉં જે વેઠી ચાય પીગડી કોફી પીગડી અને ઇટ ઇઝ વેલા સ્ટેજ ખાપે અભો અને હે બેઠો વારે આ ગેંદે ગે શૂટ કી કરી ઓલા એટલે ગાતેજી ગાતેજા ફૂટેજ નાય વજે આ बाकी बिहार खुटी जाके बता दिया कि कैडू वड़ा जो माहौल है नेहरू आई तो बस आने बैठा हूँ ऐसी चाय पानी पीने हाँ वो ने माया छात माँ बस आने बिहार हम ठीक हो तो जालू अन्य थोड़ी बाला करे आये मुझे वैसा बाकी नेहरू वाले और वो आगे गीत मुझे सोचें तक ना तो सोचें आज आया हूँ परिवार यहाँ गए रुद्र माता थे तो so, आनंद है मजा है एंजल साउंड ना सतवार है दूरदर्शन जी ने रो <laughs> एडवर्टाइज है ने उड़ा बैठाई पापा ओ उठाई मोया प्रोटेक्टर <laughs> फाइनली प्रोग्राम थे

જરૂરી એને પાણી જીવનમાં અગિયાર વધો નેજ પા ઇન્ક્રીઝ કર પાણી સ્કિસ કેડો કંઈ અને બસ આસી અસિંહ નેકરબો સીધા ઘરે તો ચાલો